છે આક્રમણકારીઓના સમયમાં મધ્યકાલીન ભારતમાં જ્યારે વિદેશી આક્રમણકારીઓ આવ્યા ત્યારે તેમણે ભારતીય સંસ્કૃતિ અને ધર્મસ્થાનો પર હુમલા કર્યા તેજ સમય સમયગાળામાં પંદરસો અઠાવીસ માં મુઘલ શાસક બાબર ના સેનાપતિ મીર બાકી દ્વારા અયોધ્યામાં રામ જન્મભૂમિ પર આવેલું મંદિર તોડી પાડીને એક મસ્જિદ નું નિર્માણ કરવામાં આવ્યું જેને બાબરી મસ્જિદ તરીકે ઓળખવામાં આવી દ્વારા આ સ્થળને રામ જન્મભૂમિ તરીકે સતત માનવામાં આવ મુક્તિ અને ભવ્ય મંદિર ના પુનઃ નિર્માણ માટે લગભગ પાંચસો વર્ષ સુધી લાંબો અને કઠિન સંઘર્ષ ચાલ્યો આ સમયગાળામાં અનેક લડાઈઓ લડાઈ હજારો રામ ભક્તો બલિદાન આપ્યા અને કાનૂની લડાઈઓ પણ ચાલી યોગ અને મસ્જિદ ડિસેમ્બર ઓગણીસો બાણું ના રોજ કાર સેવકો દ્વારા બાબરી મસ્જિદ નો વિવાદિત ઢાંચો તોડી પાડવામાં આવ્યો જેને દેશભરમાં મોટી અસર ઉભી કરી ન્યાયિક પ્રક્રિયા આ ઘટના પછી આ મામલો સુપ્રીમ કોર્ટમાં પહોંચ્યો જ્યાં દાયકાઓ સુધી તેની સુનાવણી ચાલી સુપ્રીમ કોર્ટ નો ઐતિહાસિક નિર્ણય બે હજાર ઓગણીસ નવ નવેમ્બર બે હજાર ઓગણીસ ના રોજ ભારત ના સર્વોચ્ચ ન્યાયાલયે ઐતિહાસિક ચુકાદો આપ્યો જેમાં વિવાદિત બે દશાંશ સાત સાત એકર જમીન રામલ્લા ભગવાન રામ ના બાળ સ્વરૂપ ને સોંપવામાં આવી કોર્ટે મંદિર નિર્માણ માટે એક ટ્રસ્ટ બનાવવાનો નિર્દેશ આપ્યો મુસ્લિમ પક્ષને મસ્જિદ બનાવવા માટે અયોધ્યામાં વૈકલ્પિક પાંચ એકર જમીન ફાળવવાનો આદેશ આપ્યો શ્રી રામ જન્મભૂમિ તીર્થ ક્ષેત્ર ટ્રસ્ટ સુપ્રીમ કોર્ટના આદેશ બાદ ભારત સરકારે શ્રી રામ જન્મભૂમિ તીર્થ ક્ષેત્ર નામનું ટ્રસ્ટ બનાવ્યો જેને મંદિર નિર્માણ અને વ્યવસ્થાપનની જવાબદારી સોંપવામાં આવી શિલાન્યાસ બે હજાર વીસ પાંચ ઓગસ્ટ બે હજાર વીસ ના રોજ ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ભવ્ય રામ મંદિરનો શિલાન્યાસ કર્યો જેને કરોડો ભક્તોની આસ્થાને સાકાર કરી પ્રાણ પ્રતિષ્ઠા બે હજાર ચોવીસ બાવીસ જાન્યુઆરી બે હાજર ચોવીસ ના રોજ વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને અનેક સંતો ઉપસ્થિતિ ઉપસ્થિતિમાં ભવ્ય રામ મંદિર માં ભગવાન ની મૂર્તિ મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી આ દિવસ ભારતના ઇતિહાસમાં સુવર્ણ અક્ષરો થી અંકિત થયો કારણ કે પાંચસો વર્ષના લાંબા સંઘર્ષ અને રાહનો અંત આવ્યો અને કરોડો ભક્તો નું સ્વપ્ન સાકાર થયું આમ અયોધ્યા નો ઇતિહાસ ફક્ત એક શહેર નો ઇતિહાસ નથી પરંતુ તે ભારતીય સંસ્કૃતિ ધર્મ આસ્થા અને અન્યાય સામેના લાંબા સંઘર્ષની ગાથા છે જેનો અર્થ ભગવાન રામના ભવ્ય મંદિરના નિર્માણ સાથે આવ્યો